અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વડાપ્રધાન મોદીને ખૂબ નજીકના મિત્ર ગણાવ્યા. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેના તેમના ગાઢ સંબંધોને પુનરોચ્ચાર કરતા જણાવ્યું કે તેઓ ભારત અને ભારતના વડાપ્રધાનની ખૂબ નજીક છે. યુનાઇટેડ કિંગડમની મુલાકાત દરમિયાન બ્રિટિશ વડાપ્રધાન કીર સ્ટાર્મર સાથેની એક સંયુક્ત પત્રકાર પરિષદમાં તેમણે આ ટિપ્પણી કરી હતી. આ નિવેદનમાં એવા સમયે આવ્યું છે જ્યારે બંને દેશો વચ્ચે વ્યાપાર શુલ્કને લઈ ચાલી રહેલી તંગદિલી ઘટાડવા માટે મંત્રણાઓ ચાલી રહી છે. ટ્રમ્પે જણાવ્યું, "હું ભારત અને વડાપ્રધાનના ખૂબ નજીક છું. મેં તાજેતરમાં તેમને જન્મદિવસની શુભેચ્છા આપવા માટે વાત કરી હતી. અમારા સંબંધો ખૂબ સારા છે." ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રપતિ ટ્રમ્પે વડાપ્રધાન મોદીના 75મા જન્મદિવસે 17 સપ્ટેમ્બરના રોજ તેમને દૂરભાષીય સંપર્ક કરી શુભકામનાઓ પાઠવી હતી. આ વાર્તાલાપ બાદ વડાપ્રધાન મોદીએ પણ આભાર વ્યક્ત કરતા ભારત અમેરિકાની વ્યાપક વૈશ્વિક વ્યૂહાત્મક ભાગીદારીને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આપસી સૌહાર્દપૂર્ણ નિવેદનો છતાં રાષ્ટ્રપતિ ટ્રમ્પે ભારપૂર્વક જણાવ્યું કે રશિયા પાસેથી તેલ ખરીદવાના મુદ્દે તેમણે ભારત પર લાદેલા દંડાત્મક શુલ્ક યોગ્ય હતા. તેમણે કહ્યું કે યુરોપિયન દેશો પણ રશિયા પાસેથી તેલ ખરીદી રહ્યા છે, જે મોસ્કોને અલગ પાડવાના પ્રયાસોને નબળા પાડે છે. આ નિવેદનો બંને દેશો વચ્ચેના સંબંધોમાં રહેલી જટિલતા અને મૈત્રીપૂર્ણ સંબંધોની સાથે સાથે રાષ્ટ્રીય હિતોના મુદ્દા પર રહેલા મતભેદોને પણ દર્શાવે છે.
Found out that the European nations were buying oil from Russia. And as you know, I'm very close to India. I'm very close to the Prime Minister of India. I spoke to him the other day, wished him a happy birthday. We have a very good relationship. He put out a beautiful statement too. But I said, I sanctioned them. China is paying a very large tariff right now to the United States. But I'm willing to do other things, but not when the people that I'm fighting for are buying oil from Russia. If the oil price comes down, very simply, Russia will settle. And the oil price is way